પોરબંદરના સખી ક્લબ ઓફ porbandar દ્વારા ગણેશ મહોત્સવ નિમિત્તે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોદક બનાવવાની સ્પર્ધા સહિતની વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરના સખી ક્લબ ઓફ porbandar દ્વારા મહિલાઓના સર્વાંગી વિકાસ માટે સમયાંતરે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, ત્યારે હાલ પોરબંદરના દશા સોરઠિયા ખાતે ગણેશ મહોત્સવ નિમિત્તે ખાસ વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોદક બનાવવાની સ્પર્ધા અને ગણેશના સોંગ ઉપર પરફોર્મન્સ કાર્યક્રમ સહિતના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા.
પ્રણમ્ય શિરસા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્ત્યાવાસમ સ્મરે નિત્યમાયુ કામાર્થા સિદ્ધયે. જય ગણેશાય નમઃ. આજરોજ સખી ક્લબ ઓફ porbandar દ્વારા ગણેશ ચતુર્થી પ્રસંગે આપણે લોકોએ બધી સખીઓએ કેસરી ડ્રેસ પરિધાન કર્યો છે, મહારાષ્ટ્રીયન સાડી પણ પહેરી છે અને ગણપતિની સ્તુતિ કરી છે. નાની બાલિકાએ પણ ગણપતિની સ્તુતિ કરી અને ખૂબ સરસ ડાન્સ કરેલો છે. સાથે સાથે મારી સખીઓ હંમેશા રસોઈમાં અવ્વલ નંબર હોય છે, તો આજે લાડુ હરીફાઈ રાખી હતી, તો પિસ્તાલીસ એન્ટ્રી છે ને બધી સખીઓએ જુદા જુદા ગણપતિને પ્રિય મોદક એવા લાડુ બનાવ્યા છે અને ખૂબ સરસ બધા જ વિજેતા બહેનોને આપણે લોકો સખી ક્લબ ઓફ porbandar દ્વારા ઇનામ અર્પણ કરશું અને ગણપતિ દાદાની આજે સ્તુતિ કરીને વિઘ્નહર્તા બાપાને આખું વરસ ક્યાંય પણ porbandar જિલ્લામાં ક્યાંય વિઘ્ન ન આવે અને બાપાના આશીર્વાદ આવે એવી સ્તુતિ કરીએ છીએ અને એવા આશીર્વાદ માંગીએ છીએ.
કાર્યક્રમમાં porbandar છાયા નગરપાલિકાના પ્રમુખ અને સખી ક્લબ ઓફ પોરબંદરના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતના મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.